આપણે સૌએ અનેક એવી લગ્ન સમારંભની પત્રિકાઓ જોઈ છે, પણ આ કંઈક અલગ જ પ્રકારની લગ્ન સમારંભની પત્રિકા જોવા મળી છે. ત્યારે બનાસકાંઠાના કાંકરેજ પંથકના મુખ્ય મથક શિહોરીમાં રહેતા એક સામાન્ય ખેડૂત મહાદેવભાઈ રાયગોરના દીકરા વિપુલ રાયગોરના લગ્ન હોય ઘરમાં અનેરો આનંદ છવાયો છે. જ્યારે ઘર આંગણે લગ્નના રૂડા અવસર સગા સંબંધીઓને આમંત્રણ આપવા લગ્નની આમંત્રણ પત્રિકા બનાવવામાં આવી છે. તેના પર ખેડૂત મહાદેવભાઈના દીકરાએ અવસર લોકશાહીનો અવસર મતદાનના સ્લોગનથી લોકસભાની ચૂંટણી સમયે પોતાની લગ્ન પત્રિકા દ્વારા ચૂંટણી સમયે મતદાન કરવા માટે લોકોને અપીલ કરી છે. એક ખેડૂત પિતાને ખબર ના હતી કે આ મતદાન કરવા માટે લગ્ન પત્રિકા પર લખીને કરેલ લખાણ અમારા માટે કેટલું મહત્વનું રહેશે. સમાજ, કુટુંબ, પરિવાર અને સ્નેહીજનો તરફથી ચો તરફથી અપાર માન સન્માન મળી રહ્યું છે. જે સગા સંબંધીઓને લગ્ન પત્રિકાઓ આપી છે તેઓએ મહાદેવભાઈને ભરપૂર અભિનંદન પાઠવ્યા છે અને લોકો આપી રહ્યા છે. તેવું કહી રહ્યા છે કે તમારા દીકરાના લગ્ન પત્રિકા પર મતદાન માટે લોક જાગૃતિનો સારો મેસેજ આપ્યો છે. તેથી વિપુલ રાયગોરના માતા પિતા અને પરિવારના લોકોમાં ભરપૂર આનંદ જોવા મળી રહ્યો છે. એક તરફ દીકરા લગ્ન, બીજી બાજુ પત્રિકા વાંચી મિત્રો અને સંબંધીઓએ મતદાન કરવા માટેના સંદેશાને વાંચીને અભિનંદન પાઠવી રહ્યા છે. એક સારું કામ કરી ચૂંટણી અવસર પર એક લોક જાગૃતિનું કામ કર્યું છે. લગ્ન સમારંભ પત્રિકા પર લોકસભાની ચૂંટણી સમયે મતદાન કરવા માટે અપીલ કરતો સંદેશો લખવાનો વિપુલને વિચાર ક્યાંથી આવ્યો તે મામલે અમારી મીડિયા ટીમે જ્યારે વિપુલ રાયગોર સાથે વાતચીત કરી ત્યારે અમને જાણવા મળ્યું હતું કે વિપુલ કોલેજ સુધીનો અભ્યાસ કરેલો છે અને હાલ ડીસા ખાતે પ્રાંત કચેરીમાં એક્ટિવિટી વિભાગમાં સબ ઓડિટર તરીકે ફરજ બજાવે છે. વિપુલે ઘણીવાર સોશિયલ મીડિયામાં વાંચ્યું હતું કે જે વિસ્તારમાં મતદાન ઓછું થાય ત્યાં પત્રિકા લખી લોકોને મતદાન કરવા માટે અપીલ કરાય છે. તો વિપુલે પણ નક્કી કર્યું હતું કે મારે પણ મારા લગ્ન પત્રિકા પર લોકોને મતદાન કરવા અપીલ કરું. વિપુલે સોશિયલ મીડિયામાંથી પ્રેરણા લઈને અવસર લોકશાહીનો અવસર મતદાનનો લખી મતદાન કરવા લોક જાગૃતિનો સંદેશો પાઠવ્યો હતો.
કેવું લાગે છે મતદાન?
જબર લાગે છે. સૌ અમારા હગાના ફોન આવે છે, ભાઈ અમારા જે સંબંધવાળા છે અહીંયાના ફોન આવે છે કે તમારા છોકરાએ ખૂબ કંકુતરી હારી સરસ લખાઈ.
બેન, પહેલા પત્રિકા હાલતા કોઈ ફોન આવતા ને આ પત્રિકા કેવા આયા?
ના, આ પત્રિકામાં જબર ફોન આયા, ફોન હવના હગાના આયા એમ કે પેલી કંકુતરીમાં આવું કોઈ જોડતું જ નહીં અને હવે આની જબરદસ્ત લખ્યું એટલે હવના હારા ફોન આવે.
છપાઈને તારે મને એમ હતું કે બાવડો આ શું છપાયું, પછી આ તો કંકુતરી જઈ એટલે હગન વાલાનો શેણ સંબંધીનો મેસેજ આવે, ફોન આવે કે આ સારું છપાયું એમ. અને મને એવું હતું કે આ
આનાથી કેટલો બધો
કેવો આનંદ છે તમારો?
આનાથી આનંદ એમ કે પેલું બધું આ અમારા યુવાનો ભણેલા હતા એટલે બધું સપાયું, એટલે એમ કે ના કે બહુ આનંદ આવ્યો કે આ ફોન બીજા આવે, બહુ અભિનંદન આવે, બહુ સારું લાગ્યું.
પહેલાં ચૂંટણીમાં આવું હતું?
પેલું સાહેબ કોઈ ખેડૂતને આવું સમજતા જ નતા, પણ આ તો અમને એમ લાગ્યું કે આ શું આ દોર્યો નકશો, તારે મને એવું લાગ્યું. આ તો પછી અમને ખબર પડી કે આમ જાગૃત બહુ સારું છે એમ.
ની ચૂંટણી ચાલી રહી છે અને એ દરમિયાન મારા લગ્ન યોજાયા, એટલે જે અત્યારે આપણે મતદાન જે લોકોમાં જાગૃતતા આવે અને મતદાનમાં વધારો થાય એ માટે મેં મારા લગ્ન પત્રિકામાં અવસર લોકશાહીનો અવસર મતદાનનો એવું લખી લોકોમાં મતદાન પ્રત્યે જાગૃતતા આવે એ બાબતનો એક નાનકડો પ્રયાસ કર્યો છે.
ક્યાંથી પરિણામ મળ્યું?
આ આ આપણે જે એક મેં ન્યૂઝ જોયા હતા, એમાં એક એવું લખેલું હતું કે કલેક્ટર સાહેબ દ્વારા જે અમુક તાલુકામાં ઓછું મતદાન થાય છે ત્યાં કંકોત્રી લખી મતદાન પ્રત્યે જાગૃતતા વધારવાનો પ્રયાસ કરવામાં આવશે. તો મને પણ એવું થયું કે અમે મારી પત્રિકામાં એક મતદાન પ્રત્યેનું નાનું એવું લખી લોકોના મતદાન પ્રત્યે જાગૃતતા વધારવાનો એક નાનો એવો પ્રયાસ કરીએ અને આયો અવસર લોકશાહીનો અવસર મતદાનનો એવું લખી મતદાન પ્રત્યે જાગૃતતા લાવવાનો એક નાનકડો પ્રયાસ કર્યો.